દયાદાનને દાતારી, માન મર્યાદાને મોભો, વટવચનને વીરતા એના વાવેતરના હોય સાહેબ, એ તો વારસામાં મળે. ઉપરોક્ત પંક્તિને સાર્થક કરતા સમાજના યુવા આગેવાન, દાતા અને સમાજ માટે નિસ્વાર્થ સેવા કરતા એવા બાદરપુરના ગામના સરપંચ શ્રી અને રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ એવા મુકેશભાઈ પંચાણભાઈ સોલંકી, જેઓ છેલ્લા 5 દિવસથી રાત દિવસ મહેનત કરી ગામડે ગામડે અને ગલીએ મોહલ્લે ફરીને કોઈ પણ માન સન્માન કે પ્રતિષ્ઠાનો મોહ રાખ્યા વિના સંસ્થા માટે આગામી સમૂહલગ્ન માટે દાતાઓને પ્રોત્સાહિત કરીને દાન નોંધાવી રહ્યા છે. એમની લાગણી અને મહેનતને ટ્રસ્ટના હોદ્દેદારો અને સભ્યો વતી ખૂબ ખૂબ અભિનંદન. મુકેશભાઈએ છેલ્લા કેટલાક દિવસોમાં ગઈકાલ સુધી રૂપિયા 2,64,813 રૂપિયા જેટલી માતબર રકમનું દાન સંસ્થામાંથી એકઠું કરાવી ચૂક્યા છે, જે બદલ પ્રમુખશ્રી અને ટીમે તેમના સમર્પણ ભાવને જોતા આજ રોજ શાલ ઓઢાડી સન્માન કર્યું અને બિરદાવ્યા. મુકેશભાઈ જેવા સમાજના ઘણા દાતાઓ જે સમાજ અને સંસ્થા માટે મહેનત કરી રહ્યા, એ સૌને સંસ્થા વતી ખૂબ ખૂબ અભિનંદન.